ગાયત્રી પરિવાર દ્વારા ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને પરીક્ષામાં સફળતાની શુભકામના આપવા ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. BHAVNAGAR શહેરમાં આવેલા ગાયત્રીનગર ખાતે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને પરીક્ષામાં સફળતાની શુભકામના આપવા માટે ગાયત્રી પરિવાર દ્વારા ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ સારા માર્ક્સે પાસ થાય અને પોતાનું ભવિષ્ય ઉજળું બનાવે તે માટે ગાયત્રી પરિવાર દ્વારા ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યજ્ઞમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. સૌ વિદ્યાર્થીઓ નિર્વિઘ્ને સારા માર્ક્સે ઉચ્ચ સફળતા પ્રાપ્ત કરે તે માટે ખાસ
જે જે કરો આપ જે જે.
ગાયત્રી પરિવારનો મુખ્ય આધાર છે માનવ નવનિર્માણની ફેક્ટરી એટલે ગાયત્રી પરિવાર. વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓથી સંકળાયેલો ગાયત્રી પરિવાર છે. આજે અમે ગાયત્રીનગર ગાયત્રી પરિવારે 10મા અને 12મા ધોરણના વિદ્યાર્થીના ઉજ્જવલ ભવિષ્ય માટે ગાયત્રી યજ્ઞનું આયોજન કર્યું હતું. ઘણી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા અને અમારા કાર્યમાં સહકાર કર્યો સૌએ, અને ખૂબ જ સારું એવું રિઝલ્ટ આમાં મળ્યું છે. જય ભગવતી, સૌનું સારું થાઓ. ઉજ્જવલ ભવિષ્યની કામના સાથે ગાયત્રી પરિવારના સદસ્ય તરીકે શુભેચ્છા વ્યક્ત કરું છું. ઓમ શાંતિ.